મોહરમના તહેવાર પર તખત ગ્રુપ દ્વારા કલાત્મક તાજિયા બનાવવામાં આવેલ હતા. આ તાજિયા શહેરના મુખ્ય માર્ગો પર ફેરવવામાં આવેલ અને આ તાજિયામાં તખત ગ્રુપના દરેક સભ્યોએ સારી જાહેર અને તખત ગ્રુપમાં સલીમ બેલીમભાઈ, રફીક બેલીમ તેમજ મુસ્તાક બેલીમ અને તેમના ગ્રુપના સભ્યોએ જ્ઞાતિના આગેવાનો હાજર રહી સબર ગ્રુપ દ્વારા ઠંડા પાણી તેમજ શરબત વિતરણની વ્યવસ્થા કરવામાં આવી હતી. લીલીયા ગામના સરપંચ જીવનભાઈ વોરા પણ હાજર રહ્યા હતા અને કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. Reporter Iqbalbhai Pathan, Azad Media Live, Liliya Mota.
હર વખતની જેમ આ વખતે પણ શાનો શોકતથી મહોરમનો તહેવાર ઉજવવામાં આવ્યો છે. શાંતિ અને ભાઈચારાથી હિન્દુ મુસ્લિમ સબ સાથે મળી અને સરસ રીતે તહેવારની ઉજવણી કરવામાં આવી છે. આની અંદર નાના મોટા સૌએ સાથ સહકાર આપેલ છે, એ બદલ સૌનો આભાર માને છે. તખત ગ્રુપ વતી આભાર માનું.